કપડા મેચિંગ કરવા છે.
વગાડો વગાડો.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા, કોઈ મીઠુડા હારે મન મળે તો.
વાહ કિંજલબેન દવે, વાહ! તો નમસ્કાર મારા ભાઈઓ, હાલમાં જ નવલી નવરાત્રિનો માહોલ ચાલી રહ્યો છે અને મા જગદંબાનો પવિત્ર તહેવાર આપણા ગુજરાતીઓ માટે મિત્રો જે નવરાત્રિનો માહોલ છે એ ખૂબ જ અતિપ્રિય માનવામાં આવતો હોય છે. અને એવામાં મિત્રો હાલમાં જ કિંજલબેન દવે મિત્રો જે કપડાં મેચિંગવાળું ગીત ગાયું છે ને, એ ગીત સાંભળીને મિત્રો ખેલૈયાઓમાં પણ ઉમંગનો માહોલ જામી ગયો છે. કારણ કે મિત્રો હાલમાં જ ગઈકાલે જ મિત્રો સુરત બાજુ કંઈક જે નવરાત્રિના ચોથા દિવસે જ મિત્રો સુરતમાં કિંજલબેન દવેનો લાઈવ પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામ દરમિયાન મિત્રો જે કૌશિક ભરવાડનું ગીત છે કપડાં મેચિંગ મનડા મેચિંગ દલડા મેચિંગ કરવા છે, અને આ ગીત મિત્રો તમને તો ખબર જ હશે કે હાલમાં સોશિયલ મીડિયામાં તો ખરું, પરંતુ મિત્રો આખા ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યું છે. અને કૌશિક ભરવાડનું આ ગીત સુપરહિટ જતાં મિત્રો અનેક પ્રકારના નવા નવા કલાકારો અને જે આપણા ખૂબ જ પ્રખ્યાત લોકગાયિકાઓ પણ મિત્રો ગાતા હોય છે. એવામાં મિત્રો હાલમાં જ જે ગીતાબેન રબારી છે એમણે તો મિત્રો આ ગીત ગાઈ લીધું હતું, પરંતુ હાલમાં કિંજલબેન દવે આ ગીત નહોતું ગાયું. અને મિત્રો કિંજલબેન દવેએ પણ મિત્રો છેલ્લા દિવસે એટલે કે ગઈકાલે જ મિત્રો આ ગીત ગાઈ જ નાખ્યું છે. તો આપણે એ વિડીયો તમને લાઈવ બતાવીએ. એ પેલા ખાસ મિત્રો તમને આ ગીત કેવું લાગે એ કોમેન્ટમાં જણાવી મારા ભાઈઓ. વિડીયોને એક લાઇક કરી અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો, જેથી તમારા ભાઈઓ પણ આ વિડીયો જોઈ શકે.
મારે કપડા મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા, કોઈ મીઠુડા હારે મન મળે તો ભવના ફેરા ભરવા છે.
જીહો જીહો.
કોઈ મીઠુડા હારે મન મળે, મારે ભવના ફેરા ભરવા છે.